નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પરિક્રમાના નવમા ચરણોમાં પ્રારંભ કરાયો, જેમાં હજારો યાત્રાળુઓ જોડાયા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે તારીખ 30/12/2024ના રોજ નવમા ચરણની પાવાગઢની પરિક્રમાનો પ્રારંભ થયો હતો. પાવાગઢ પરિક્રમા સમિતિ શ્રી કાળી યુવક મંડળ દ્વારા આયોજિત આ નવમા ચરણની પરિક્રમાનો પ્રારંભ પાવાગઢની તળેલી ખાતે આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી કરવામાં આવ્યો હતો. 44 કિલોમીટરની આ પરિક્રમા ગુજરાતભરમાંથી માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. 2 દિવસ ચાલનારી આ પરિક્રમામાં પરિક્રમાવાસીઓ પાવાગઢ ડુંગરની ફરતે આવેલા ધામકી કથા ખાતે ફરીને પૂર્ણોહિત થશે. ગુજરાતના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનો હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહાત્મ્ય છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો તેમજ યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલું છે. આશરે લગભગ 700 વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી આવતી પાવાગઢની પરિક્રમા સુષુપ્ત અવસ્થામાં હતી. પાવાગઢ પરિક્રમા સમિતિ કોલી યુવક મંડળ દ્વારા આ પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. તેમજ ગુજરાતના જાણીતા યાત્રાધામ પાવાગઢ ખાતે આજથી 2 દિવસ પાવાગઢ પરિક્રમાનો જય મહાકાલી, જય માતાજીના ગગનભેદી નારા સાથે પ્રારંભ થયો હતો. સોમવારના રોજ વહેલી સવારે પાવાગઢથી તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પરિક્રમાના નવમા ચરણનો પ્રારંભ પાવાગઢ પરિક્રમા સમિતિના આગેવાનો તેમજ શ્રી કાલી યુવક મંડળ કંજરી રામજી મંદિરના મહંત રામચરણદાસજી મહારાજ, તાજપુરના નારાયણ ધામના લાલા બાપુ, ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર તેમજ વેપારી મિત્રો, ગ્રામજનો સહિત અનેક આગેવાનો પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરિક્રમામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિ ભક્તો રજીસ્ટ્રેશન કરાવી જોડાયા હતા. Report by Bharatsinh Rathwa. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
જય માતાજી, જય ગિરનારી, અલખ નિરંજન. કહે છે કે માતાજીની કૃપા હોય, સદગુરુની કૃપા હોય તો આવી પરિક્રમાઓ થતી હોય ને પરિક્રમા કરવા જ છે. આપણે જ્યારે પેદલ ચાલતા હોય ને તો સમસ્ત જીવોનું કલ્યાણ થાય, પૃથ્વી પરના જેટલા જીવો છે બધાનું કલ્યાણ થાય. એ હેતુસર માતાજીની અસીમ કૃપા અમારા પર છે, બધા ભક્તો પર છે, એટલે જ આ જંગલની અંદર મોજ કરી રહ્યા છે. સરસ મજાનો પાવાગઢ ધામમાંથી જે આયોજન કર્યું છે, જમવાથી લઈ પાણીથી લઈને બધું જ, તો આવીને આવી કૃપા ભક્તો પર વરસતા રહે અને આવા નવા બધા અમે પગપાળા સંઘમાં જોડાતા રહીએ. બોલો મહાકાળી માત કી, મહાકાળી માત કી.
અમે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સઈદ ગામથી આવીએ અને આ નવમી પરિક્રમા પાવાગઢ મહાકાળી માતાની, અને અમે બધાએ પાંચમા વર્ષથી જોડાણા છે આ પરિક્રમા સોશિયલ મીડિયાના અને આના માધ્યમથી.
કેવું લાગે છે? વ્યવસ્થા કેવી?
વ્યવસ્થા બહુ સરસ છે, મજા આવે છે. મહાકાળી માતાની પરિક્રમા અમે પાંચમા વર્ષથી જોડાણેલા છે.